અન્નપૂર્ણા જયંતિ માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. અન્નપૂર્ણા માતા પાર્વતીનું સ્વરૂપ છે. આ દિવસે મુખ્યત્વે અન્નની પૂજા કરવામાં આવે છે. આ દિવસે દેવી પાર્વતીની પૂજા કરવાથી ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ આવે છે. આ સાથે માતા અન્નપૂર્ણાના આશીર્વાદ અકબંધ રહે છે. આ દિવસે ઘરમાં ચોખા અને કનિક મીઠી વસ્તુ તૈયાર કરવી જોઈએ, તેમજ દીવો પ્રગટાવવો જોઈએ, જેના કારણે ઘરમાં ક્યારેય ભોજનની કમી નથી આવતી. અમે તમને આ વિડીયોમાં જન્મજયંતિ સંબંધિત વધુ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. આ દિવસે ઉજવાશે અન્નપૂર્ણા જયંતિ, જાણો અહીં તેનું મહત્વ અને પૂજા વિધિ. અન્નપૂર્ણા જયંતિની તારીખ, સમય અને મુહૂર્ત. અન્નપૂર્ણા જયંતિ 26 ડિસેમ્બર 2023ના રોજ ઉજવવામાં આવશે. પૂર્ણિમા તિથિ શરૂ 26 ડિસેમ્બર 2023 સવારે 5:46. પૂર્ણિમા તિથિ સમાપ્ત 27 ડિસેમ્બર 2023 સવારે 6:02. અન્નપૂર્ણા જયંતિ પર પૂજા પદ્ધતિ. આ જન્મજયંતિ પર સવારે ઉઠીને સ્નાન કરો અને પછી રસોડું સાફ કરો. આ પછી આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. ત્યાર પછી રસોડાની પૂર્વ દિશામાં લાલ કપડું ફેલાવો. હવે તેના પર નવા અનાજનો ઢગલો કરો અને તેના પર માં અન્નપૂર્ણા દેવીનું ચિત્ર સ્થાપિત કરો. તાંબાના કલશમાં અશોકના પાન અને નારિયેળ રાખો. હવે તમે જેના પર રસોઈ કરો છો તે ચૂલા અથવા ચૂલાની પૂજા કરો. ત્યારબાદ ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને આખા ઘરને સુગંધિત કરો. માતા અન્નપૂર્ણાને રોલી ચઢાવો અને પછી તેમને લાલ ફૂલ ચઢાવો. હવે ગેસના ચૂલા પર રોલી લગાવો અને અક્ષત અને ફૂલ ચઢાવી તેની પૂજા કરો. આ પછી માતા અન્નપૂર્ણા દેવીને ધાણા પંજીરી ચઢાવો. માતા અન્નપૂર્ણાની પૂજા કરવાથી ઘરમાં ક્યારેય અન્ન અને પાણીની કમી નથી આવતી. આ દિવસે રસોડાની પૂજા કરવામાં આવે છે. અન્નપૂર્ણા જયંતિ માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે અન્નપૂર્ણા જયંતિ 26મી ડિસેમ્બર 2023ના રોજ ઉજવવામાં આવશે. જો કે ભોજનનો ક્યારેય અનાદર ન કરવો જોઈએ. આ દિવસે ખાસ કાળજી લેવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે રસોડા, ચૂલા વગેરેની પૂજા કરવાથી ઘરમાં ક્યારેય ધન અને અનાજની કમી નથી રહેતી અને દેવીની કૃપા બની રહે છે. અન્નપૂર્ણા દેવીની પૂજાથી અન્ન અને પાણીની કમી ક્યારેય નથી થતી. એવી માન્યતા છે કે જ્યારે પૃથ્વી પર અન્નની અછત હતી ત્યારે માતા પાર્વતીએ અન્નની દેવી માતા અન્નપૂર્ણાના રૂપમાં પ્રગટ થયા હતા અને પૃથ્વી પર અન્ન પ્રદાન કરીને લોકોની રક્ષા કરી હતી. જે દિવસે માતા અન્નપૂર્ણાનો જન્મ થયો તે માર્ગશીર્ષ માસની પૂર્ણિમાનો દિવસ હતો. તેથી જ માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે અન્નપૂર્ણા જયંતિ ઉજવવામાં આવે છે. માર્ગશીર્ષ પૂર્ણિમા અને ત્રિપુરા ભૈરવી જયંતિ પણ આ દિવસે ઉજવવામાં આવે છે.
આ દિવસે દાનનું વિશેષ મહત્વ છે. માતા અન્નપૂર્ણાની ઉત્પત્તિ. માતા અન્નપૂર્ણાની વાર્તા. એકવાર પૃથ્વી પર પાણી અને ખોરાક ખતમ થવા લાગ્યો તો પરેશાન લોકો મુશ્કેલીમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુની સ્તુતિ કરવા લાગ્યા. લોકોની પરેશાનીઓ જાણીને બ્રહ્મા અને વિષ્ણુએ ભગવાન શિવની પૂજા કરી અને તેમને યોગ મુદ્રાથી જગાડ્યા અને સમગ્ર મામલાની જાણકારી આપી. આ પછી ભગવાન શિવે પૃથ્વીની યાત્રા કરી. આ પછી માતા પાર્વતીએ અન્નપૂર્ણાનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શિવે સાધુનું રૂપ ધારણ કર્યું. આ પછી ભગવાન શિવે માતા અન્નપૂર્ણા પાસેથી ભિક્ષા લીધી અને પૃથ્વીના લોકોમાં વહેંચી દીધી. આ કારણથી આ દિવસે માતા અન્નપૂર્ણાની પૂજા કરવામાં આવે છે. અન્નપૂર્ણા જયંતિ પર શું કરવું? અન્નપૂર્ણા જયંતિના દિવસે તામસિક ભોજન ન કરવું. આ દિવસે ગરીબો અને બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદોની મદદ પણ કરવી જોઈએ. અન્નપૂર્ણા જયંતિના દિવસે ભોજનનું અપમાન ન કરો. આ દિવસે ગાયને ખવડાવો. આ દિવસે તમારી ક્ષમતા મુજબ જરૂરિયાતમંદોને દાન કરો. પૂજા પદ્ધતિ. બ્રહ્મ મુહૂર્તમાં જાગો, સ્નાન વગેરે કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી રસોડાને સારી રીતે સાફ કરો અને ગંગા જળથી શુદ્ધ કરો. આ પછી લાલ કપડા પર માતા અન્નપૂર્ણાની તસવીર લગાવો. આ પછી માતાને તિલક કરો અને ફૂલ ચઢાવો. આ પછી હળદર અને અક્ષતને ચૂલા પર ચઢાવો. આ પછી અગરબત્તીઓ અને દીવા પ્રગટાવીને દેવી અન્નપૂર્ણાની પૂજા કરો. હવે માતા પાર્વતી અને ભગવાન શિવની પણ પૂજા કરો. પૂજા પછી ચૂલા પર ચોખાની ખીર બનાવો. સૌથી પહેલા તેને દેવી માતાને અર્પણ કરો અને પછી તેને પ્રસાદના રૂપમાં બધાને વહેંચો. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.